ડીસા કોલેજના ચેમ્પિયન અને નેશનલ ખેલાડીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ ડીસાની ડીએનપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં વર્ષ દરમિયાન અનેક રમતોમાં ચેમ્પિયન થયેલા, જેમાં ખેલાડીઓએ નેશનલ કક્ષાએ ડીસા કોલેજનું નામ રોશન કર્યું હતું, ત્યારે આજે તેવા ખેલાડીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ડીસા કોલેજ અને તેમના ખેલાડીઓ વર્ષ દરમિયાન અથાગ પરિશ્રમ અને સખત પ્રેક્ટિસ કરીને યુનિવર્સિટીમાં રમતગમત ક્ષેત્રે આગવી ઓળખ ધરાવે છે. આ વર્ષે પણ ડીસા કોલેજના સોફ્ટબોલ ભાઈઓ, યોગાસન ભાઈઓ અને સોફ્ટબોલ બહેનોમાં યુનિવર્સિટી ચેમ્પિયન થયેલ છે. આ ઉપરાંત ગુજરાત રાજ્ય યોગાસન સ્પર્ધા નવસારી ખાતે યોજાઈ, જેમાં ડીસા કોલેજના ખેલાડીઓએ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. યુનિવર્સિટીની બેડમિન્ટન અને યોગાસન સ્પર્ધામાં પણ ડીસા કોલેજની બહેનોએ બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. રાજ્ય કક્ષાએ આયોજિત ફેન્સિંગ સ્પર્ધામાં પણ ડીસા કોલેજની બહેનો બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ સ્પર્ધામાં પણ કોલેજના ખેલાડીઓએ ગોલ્ડ અને સિલ્વર તથા બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ડીસા કોલેજના સત્તર ખેલાડીઓએ યુનિવર્સિટીની ટીમમાં નેશનલ કક્ષાએ પસંદગી થઈ. આજ દિન સુધી કોલેજના ત્રણસો પર ખેલાડીઓએ ભારતના જુદા જુદા રાજ્યોની સ્પર્ધાઓમાં પ્રતિનિધિત્વ કરી ડીસા કોલેજને ગૌરવ અપાવ્યું છે. ત્યારે ડીસા કોલેજના સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ પ્રોફેસર ડોક્ટર આર ડી ચૌધરી અને કોલેજને ગૌરવ અપાવનારા તમામ ખેલાડીઓને ડીસા કોલેજના ટ્રસ્ટીઓએ અભિનંદન આપી ખેલાડીઓનું ટ્રોફી અને સર્ટિફિકેટ આપી સન્માન કર્યું હતું. આ ઉપરાંત કોલેજના ટ્રસ્ટી આશુતોષભાઈ પટેલે આ તમામ ખેલાડીઓને સ્કોલરશીપ પેટે રૂપિયા પચીસોનું રોકડ ઇનામ પણ આપ્યું હતું.
દર વર્ષની જેમ આ વર્ષે પણ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનો રમતગમત વિભાગનો અહેવાલ અને રમતગમત ક્ષેત્રે ડીસા કોલેજની સિદ્ધિઓ અને કોલેજના ખેલાડીઓની સિદ્ધિઓ તથા તેમની પ્રગતિઓને બિરદાવતા અને સન્માનિત કરતા આનંદની લાગણી અનુભવું છું. મિત્રો, દર વર્ષે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી જુદી જુદી રમતોનું આયોજન કરતી હોય છે અને તે રમતોમાં દરેક કોલેજો ઉત્સાહભેર ભાગ લેતી હોય છે. એમ ડીસા કોલેજે પણ આ વર્ષે યુનિવર્સિટીની જુદી જુદી અનેક રમતોમાં ભાગ લીધો. ડીસા કોલેજના ખેલાડીઓએ ભાગ લીધો એટલું જ નહીં, પરંતુ દર વર્ષની જેમ આ વર્ષે પણ સખત મહેનત અને પ્રેક્ટિસ કરી અને તેમની રમતમાં ઉચ્ચ કક્ષાનું પરફોર્મન્સ આપી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં રમતગમત ક્ષેત્રે અનેક સિદ્ધિઓ હાંસલ કરી ડીસા કોલેજને અને ડીસા શહેર તથા બનાસકાંઠા જિલ્લાને યુનિવર્સિટીમાં ગૌરવ અપાવે છે. આવા ગૌરવવંતા ખેલાડીઓને અને વર્ષ દરમિયાન તેમણે કરેલી સખત મહેનતને હું સલામ કરું છું. મિત્રો, આપ સૌ વતી અને રમતગમત વિભાગ તરફથી આ ખેલાડીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
છું. મિત્રો, દર વર્ષે આપણી કોલેજ નીચે મુજબની રમતોમાં ભાગ લેશે. ક્રોસ કન્ટ્રી મેન છ વિદ્યાર્થીઓએ ભાગ લીધો, ક્રોસ કન્ટ્રી વુમેન છ વિદ્યાર્થીઓએ ભાગ લીધો, ચેસ મેનમાં ત્રણ વિદ્યાર્થીઓએ ભાગ લીધો.
Reena Parmar, today news Gujarati.